ની વાત કરીએ તો આગામી સોમવારથી વધુ 3 ડબલ ડેકર બસ શરૂ કરવામાં આવશે. અગાઉ AMTS દ્વારા 4 ડબલ ડેકર બસ દોડાવવામાં આવી રહી છે, ત્યારે હવે બીજા 3નો ઉમેરો થતાં કુલ 7 ડબલ ડેકર બસ હવે અમદાવાદ શહેરમાં દોડતી થશે. તંત્ર દ્વારા 7 ડબલ ડેકર બસની જાહેરાત કરવામાં આવી હતી અને જે 3 બસ શરૂ થતાં હવે આ 7 ડબલ ડેકર બસ દોડાવવાનો ટાર્ગેટ પૂરો થશે અને 3 નવા રૂટ શરૂ થશે. તેની પર નજર કરીએ તો રૂટ નંબર 151 લાલ દરવાજા ટર્મિનલથી વકીલ બ્રિજ એટલે કે બોપલ સુધી રહેશે, તો રૂટ નંબર 13-1 ઈસનપુરથી રાણીપ સુધી રહેશે, તેમજ રૂટ નંબર 142 વસ્ત્રાલ ગામથી લાલ દરવાજા સુધી રહેશે. સૌથી પહેલાં ડબલ ડેકર બસ વાસણાથી ચાંદખેડા શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ બીજી 3 બસ નરોડાથી લાંભા ક્રોસ રોડ 19 કિલોમીટર, સારંગપુરથી સિંગરવા 9 કિલોમીટર, લાલ દરવાજાથી સિલજ 15 કિલોમીટર ચાલુ કરવામાં આવી હતી અને હવે બાકીની 3 બસ સોમવારથી શહેરમાં દોડતી થશે.
અમદાવાદ મ્યુનિસિપાલિટી ટ્રાન્સપોર્ટ સર્વિસે અગાઉ નક્કી કર્યું હતું 7 ડબલ ડેકર બસ ચાલુ કરવાની. એમાં અગાઉ આપણે 4 રૂટ ચાલુ કર્યા હતા. એ પછીના જે બાકી હતા રૂટ, એમાં 3 નવા રૂટ ચાલુ કરીએ છીએ. એમાં 151-1 એ રૂટ લાલ દરવાજા ટર્મિનલથી વકીલ બ્રિજ બોપલ ત્યાં સુધીનો એક રૂટ હશે. એ એલિસ બ્રિજ, નટરાજ સિનેમા, મીઠાખળી ચાર રસ્તા, લો કોલેજ, સીએન વિદ્યાલય, નહેરુનગર, ભાવનીજર મંદિર, ઇસ્કોન અને આંબલી સુધી આ રૂટ જવાનો. એ પછીનો જો 13/1 છે, જે પ્રકાશ વિદ્યાલય ઈસનપુર છે, ત્યાંથી રાણીપ ત્યાં સુધીનો છે. એના અંદર બી લગભગ મોટો વિસ્તાર આવરી લેવામાં આવે છે. વિશાલનગર, ગોવિંદવાડી, ઈસનપુર, જમાલપુર, પછી જવાહર ચોક, ભૈરવનાથ. આ રૂટ કરતાં લાલ દરવાજાથી નહેરુ બ્રિજથી રાણીપ સુધીનો એ બીજો રૂટ છે. એ બી સારો મોટો રૂટ છે. એના અંદર ઘણા બધા લોકો લાભ લેશે. અને 142 શટલ વસ્ત્રાલ ગામથી લાલ દરવાજા, એટલે લગભગ આખા અમદાવાદના મુખ્ય મુખ્ય માર્ગો જે છે એના પર ડબલ ડેકર પૂરી રીતે ફરતી થઈ જશે. સોમવારે આ બસો રૂટીન પ્રમાણે ચાલુ થઈ જવાની.
રાજ્યમાં ચૂંટણીનો માહોલ બરાબર જામ્યો છે. ચૂંટણી પ્રચારમાં ભાજપ અને કોંગ્રેસ જુદા જુદા મુદ્દાઓ પર પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. અવનવા શબ્દો.